એમાં આપણે આખો દી પ્રવૃત્તિ ભગવાનને રાજી કરવા કરતા હોય તો આંખું બંધ કરી તો ભગવાન યાદ આવે છે, કોઈ પ્રવૃત્તિ નો યાદ આવે છે. ભગવાન યાદ આવે તો આપણે ભગવાનને માટે પ્રવૃત્તિ કરી કહેવાય. પ્રવૃત્તિનો સ્વભાવ છે અંદર એની જાણે કરી જાય, આપણે ન ધ્યાન રાખીએ એટલે આંખ બંધ કરી તો ઓલી યાદ આવે. પણ જો એને બરાબર ક્લેરિટી કરી હોય આપણે અને એની જાગૃતિ હોય આપણને કે હું શું કરવા કરું છું, તો એને યાદ ન આવે. એટલે ભગવાનને રાજી કરવા માટે આપણે પ્રવૃત્તિ કરીએ છીએ કે ભગવાનને રાજી કરવા માટે પ્રવૃત્તિ છોડી દઈએ છીએ, તો એને આ ન લાગે, યાદ અંદર ન કરે. અને પંચ વિષયને અંદર કરવાની રીત જુદી છે અને પ્રવૃત્તિને અંદર કરવાની રીત જુદી છે. એમ પંચ વિષય તો જો એમાં આપણે આસક્તિ હોય તો એ ઘરે, અને જરૂરિયાત સમજીને જો એને ગ્રહણ કરીએ તો ન કરે. એની જરૂરિયાત એ છે ને માણસને, ભગવાનની ભક્તિ કરવી હોય તો જરૂરિયાત હોતી છે. જરૂરિયાત હોય ને ન કરે તોય કરે. જરૂરિયાત હોય અને જબરજસ્તીથી ત્યાગે તો એની યાદ શું આવે? હે? એટલે જરૂરિયાત ઓછી કરે. આમાં મહારાજે કીધું સ્વાભાવિક ગુણ છે. અમને સ્વાભાવિકપણે પંચ વિષય યાદ નથી આવતા, જોર કરીને નથી યાદ આવતા. એમને આવે તો અમે જોર કરીને કાઢી મૂકીએ છીએ એવું નથી. એમ અમને સ્વાભાવિકપણે પંચ વિષય યાદ નથી આવતા, સ્વાભાવિકપણે પ્રવૃત્તિ યાદ નથી આવતી. એટલે પ્રવૃત્તિ યાદ ક્યારે નથી આવતી? આંખું બંધ કરી ત્યારે. એવું કીધું ને મારે, સ્વાભાવિક ગુણ પ્રવૃત્તિ યાદ જ નથી આવતી. અને ભાઈ 5 વાગે આપણે 6 વાગ્યા વાગે ઉતારીને 5 વાગે બેલ પડવાનો હોય એમ, એટલે કે અમને યાદ નથી આવતો, બેલ પાડવાનો હતો એ તો એ પ્રવૃત્તિ યાદ નથી. પ્રવૃત્તિ તો આંખું બંધ કરી તો યાદ આવતી નથી. અને પંચ વિષય છે એ અમસ્તા યાદ નથી આવતી. એટલે એની જરૂરિયાત ઓછી કરે છે અને જરૂરિયાત ઉપર ઓલું કે ફોકસ રાખે છે કે મારે જરૂરિયાત કેટલી છે અને એ શેની જરૂરિયાત છે કે આ દેહને ભગવાનની સેવામાં વાપરવું છે, ભગવાનની ભક્તિમાં વાપરવું છે, એટલે એને જરૂરિયાત હોતી છે. અને જો જરૂરિયાત પૂરતું અનુસંધાન થઈ જાય એને તો પંચ વિષય અંદર ન કરે, નકર અંદર ઘરે. જરૂરિયાતનું ન હોય ને પછી થોડા લે તોય ઘરે. જરૂરિયાતનો વિચાર ન કરે તો થોડા લે તોય ઘરે.
કઈ બહુ વિષય ભોગવવા એ જ દેહાભિમાન છે એવું નથી. ઓળખાઈને ત્યાગ કરવો એ હોતે દેહાભિમાન છે. આત્મા રૂપ વર્તન કોનું કીધું મારે? આત્મા રૂપ વર્તન કોનું કોનું કહેવાય?
જેટલી કીધી હોય એટલી.
શાસ્ત્રમાં અને સત્પુરુષોએ જે મર્યાદા બાંધી છે અને એની ઈચ્છા પ્રમાણે ગ્રહણ કરવા અને એની ઈચ્છા પ્રમાણે ત્યાગ કરવા, એને મહારાજે આત્મારૂપ વર્તન કીધું. એની જરૂરિયાતથી ને એને ત્યાગ કરી દે તો ઠીક છે. મહારાજે કીધું કે ઇન્દ્રિય ઉન્મત્ત થયા હોય તો એને દંડ દેવા માટે વાત જુદી છે, પણ આ તો સ્વાભાવિકતાની વાત છે, નેચરલની વાત છે કે નેચરલ તો એની જરૂરિયાત પૂરી કરે અને નેચરલ જરૂરિયાત પૂરી ન થાય તો એ એને યાદ કરાવે. યાદ કરાવે એટલે પંચ વિષય અંદર ઘરી ગયા એનો અર્થ શું? પંચ વિષય અંદર ઘરી ગયા એનો અર્થ શું કહેવાય? આપણને પંચ વિષય અંદર ઘરી ગયા, હાલો આપણે શ્રીખંડ ખાધો કે ઓલું આઈસ્ક્રીમ ખાધું, એમ એ અંદર ઘરી ગયું કે નથી ઘરી ગયું એ કેમ ખબર પડે?
પછી કેટલું સાંભળે છે,
ખાધા પછી કેટલું સાંભળે છે આખો દી, ભારે હતું ભારે હતું ભારે હતું કે હળવું હતું હળવું હતું, આ તો દી બગડી ગયો. શાક હાવ હળવું હતું હળવું હતું, આ તો દી બગડી ગયો. અને આઈસ્ક્રીમ ભારે હતું ભારે હતું. એમ ખાધા પછી પંચ વિષય સાંભળે, એ સાંભળે તો એનું કારણ શું છે?
રાગ છે.
જરૂર કરતા રહ વધારે હતો, જરૂરિયાત કરતા રહ વધારે હતો. રહ વધી જાય તો સાંભળે, અને જરૂરિયાત જ જો બરાબર જકડી રાખે તો એને સાંભળે નહીં. જરૂરિયાત પૂરી થઈ ગઈ એટલે પૂરું થઈ ગયું. જરૂરિયાત પૂરી થઈ ગઈ એટલે પૂરું થઈ ગયું, અને સંભાળવાની જરૂર નહીં. ઘણી વખત જરૂરિયાતને રહ બેવાના હોય એટલે રહ કાઢવો પડે. જરૂરિયાત હોય ને રહ હોય. માનો કે માણસ બહુ સાવધાન હોય તો કે આટલી જરૂરિયાત છે તો એટલું જ લે, પણ રહ હોય તો યાદ આવે. એટલે રસથી શૂન્ય થાય ત્યારે યાદ ન આવે. અને રસથી શૂન્ય થવામાં ત્યાગ અને ગ્રહણ એ બે બહુ ભૂમિકા એની એટલી બધી નથી એમ. કારણ કે ત્યાગ કરે તોય રસ હોય તો યાદ આવવાનું છે, અને ગ્રહણ કરે તોય રસ હોય તો યાદ આવવાનું. રહ તો કેમ જાય, કેમ જાય રહ?
વિષયા વિનિવર્તન્તે નિરાહારસ્ય દેહિના રસવર્જ્યમ રસોપ્યસ્ય પરમ દ્રષ્ટવા નિવર્તતે.
નિરાહારસ્ય પરમ દ્રષ્ટ
દ્રષ્ટવા ઉપાસનમ કૃત્વા રસો નિવર્તતે. એને જો ખરેખરનો ભગવાનની ઉપાસનાનો વેગ લાગી જાય અને ભગવાનની સેવાનો જ વેગ લાગી જાય તો રસો નિવર્તતે. અને નકર ગ્રહણ કરે તો રે, ત્યાગ કરે તો રે. શાસ્ત્ર પ્રમાણે
ગ્રહણ કરો,
ગ્રહણ કરવું જોઈએ, શાસ્ત્ર પ્રમાણે વિચાર કરવો જોઈએ, ઉપાય કરવો જોઈએ કે આમાં આમ કીધું છે એટલે એમ એમ નિવૃત્તિ થાય. ત્યાગ દીધે નિવૃત્તિ ન થાય, ઉલટું હમ કીધું રસવર્જ્યમ એવું કીધું, અને વધારે યાદ આવે. રહ હોય ને ત્યાગ કરે, રહ હોય અને ત્યાગ કરે તો ઉલટું વધારે એને યાદ આવે. એટલે એનો અર્થ એવો નહીં કે ત્યાગ ન કરવો, જરૂરી ત્યાગ કરવો, પણ ત્યાગ કરીને
પૂરું ન માની
રહને કાઢતા શીખવું એમ. ત્યાગ કરીને પછી ત્યાગ કર્યા પછી જ રસ નીકળે. ભોગવીને પછી થોડો કે મારે રહ નથી, ભોગવી રાખે ને રહ નથી. મારે એવું કીધું કે ઢોર લાંગણ ન કરવી એકાદશી નો ઉપવાસ ને દિવસે, એટલે શું કરવું?
ફરાળ કરો,
ફરાળ કરીને તાળું થઈને સુઈ જવું. ઢોર લાંગણ ન કરવી એનો અર્થ શું?
રસ નિવૃત્ત કરો, એમ
એટલે ઉપવાસ કરી અને પછી રહ હોય ને એને હોતે કાઢવો એટલે ઢોર લાંગણ મટી ગયા. પણ દાબીને હુઈ જવું એટલે ઢોર લાંગણ મટી ગઈ એમ નહીં. ઉપવાસ કરે અને જે રહ હોય એનો ત્યાગ કરે એટલે મહારાજે એવું કીધું ઢોર લાંગણ ન કરવી. આ એમ સમજે કે આ શું કરવાનું ઢોર લાંગણ, હરકું તે દી તો થોડુંક વધારે ભરવાનું. ફરાળ હોય ને તો કાલે આપણે દરરોજ ઓલું અન્ન ખાધું હોય તો કાલે બહુ વાંધો ન આવે ને, ઓલું ખાલી ફરાળ ખાધું હોય તો અન્ન જેટલી તાકાત થોડી પૂગે, એટલે સાંજે પાછું થોડુંક એક્સ્ટ્રા. એટલે ઢોર લાંગણ નો અર્થ એ એમ કે ઓલો રસ કાઢવો, રસ વિના, રસ કાઢ્યા વિના રસ એમનેમ હોય અને ઓલું હોય તો એને ઢોર લાંગણ યાદ તો આવે ના, એટલે રસ કાઢવાનો પ્રયત્ન કરવો. પણ દાબીને હુઈ જવું એવી મહારાજે આજ્ઞા કરી નથી કે બે હાલો ને હા ભરે છે તો હા ભરે છે, હા ભરવા નહીં, હા ભરે છે ઓલું હા ભરે છે તેને કાઢવાનો ઉપાય હું બઠ જાવ.
એવું નથી. સાંભળે છે એને કાઢવાનો ઉપાય, અને એનો ઉપાય શું કીધો? પરમ દ્રષ્ટવા નિવર્તતે, દ્રષ્ટવા ઉપાસનમ કૃત્વા.
ઉપાસના
ભગવાનની ઉપાસનાનો તાર લગાડી દે, ભગવાનની સેવાનો તાર લગાડી દે તો ઓલો રસ. ભગવાનમાં રસ તો છે, આના કરતા વધારે છે. એ લેવા મળે તો આના કરતા તરત જ નીકળી જાય. શું મહારાજે ચાર વાના શું કીધા?
પેલા પંચ વિષય.
હું કીધું મારે મહારાજના શબ્દો શું કે છે જોવો.
અમે અમારામાં એવા સ્વાભાવિક ગુણ રહ્યા છે તે કહીએ છીએ. એક તો અમારે એમ વર્તે છે જે પંચ પ્રકારના વિષય સંબંધી જે જે પદાર્થ છે તેનો દેહે કરીને સૂજે એટલો યોગ થાય તો પણ મનમાં ઘાટ ન થાય તથા સ્વપ્નમાં પણ ન આવે.
આજે અમે ઓલું હરિલીલામૃત વાંચતો હતો તો મહારાજ વર્તા ઓલું ડભાણ આવ્યા, યજ્ઞનું પ્રકરણ હતું. ડભાણ આવ્યા, ડભાણથી ઓલું હાથરોલી જવું હતું, ઘોડાસર આવ્યા, ઘોડાસરથી હાથરોલી આવ્યા. પછી ત્યાં બધા સંઘ આવ્યા અને બધા મહારાજની પૂજા કરી, બહુ બધા હાકર ને બરફી ને એવું બહુ લાવ્યા. મહારાજ બધાને રાજી રાખવા માટે થોડું થોડું બટકું બટકું લેવા માંડ્યા કે આશરે હરિલામૃતમાં લખ્યું કે આશરે 2 મણ મહારાજ જમ્યા, 2 મણ જમ્યા મહારાજ, કે આશરે 2 મણ મહારાજ જમ્યા. કે કારણ કે લાખો માણસો આવ્યા હોય અને એકનું લે તો પછી બીજાનું લે તો એમ થાય કે મારું ન લીધું મહારાજે, ગ્રહણ કઈ ન કર્યું. એટલે મહારાજ બટકું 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 બધું મહેનત 2 મણ મહારાજ જમ્યા. એટલું જમ્યા તોય પાછું મહારાજ અમને અંદર પાછું પંચ વિષય યાદ નથી આવતા એમ, અમને પંચ વિષય યાદ નથી આવતા, એટલું જમ્યા જાવ.
અને બીજો એમ જે બહારથી સૂજે એટલી પ્રવૃત્તિમાં રહ્યા હોઈએ, પણ જ્યારે અંતરદ્રષ્ટિ કરીને પોતાના આત્મા સામું જોઈએ તો
પ્રવૃત્તિમાં ફોકસ જોઈએ કે હું એટલા માટે પ્રવૃત્તિ કરું છું અને હું એટલા માટે નથી કરતો. ફોકસ બે પ્રવૃત્તિ. બોલો ગીતામાં શ્લોક લખ્યો ને, યુક્તાહાર વિહારસ્ય યુક્ત ચેષ્ટસ્ય કર્મસુ યુક્ત સ્વપ્નાવબોધસ્ય યોગો ભવતિ દુઃખ.
યુક્ત ચેષ્ટ યોગો
યુક્તાહાર વિહારસ્ય, યુક્ત આહાર એટલે શું?
યુક્ત આહાર એટલે શું?
જેટલો જોઈએ એટલો જરૂરિયાત.
જરૂરિયાત. થોડો જ લેવો એવું નહીં એમ. કોકનું શરીર પહાડી હોય ને 10 રોટલી જોતી હોય અને કોકનું હવે ડુગલી જેવું શરીર હોય ને બે ધરાઈ જતો હોય તો આ 3 લેતો તો યુક્ત જ કહેવાય. એટલે જરૂરિયાત માપવી એમ, પોતાની જરૂરિયાત માપવી અને એ પ્રમાણે કંટ્રોલ કરવો, વધારે કાંઈ નહીં. એટલે મારે કીધું કે થોડુંક એના કરતા જરૂરિયાત કરતા ઓછું હોય તો એને તપ કર્યું કહેવાય.
ઓછું.
તપની વ્યાખ્યા હું?
વિહિત ભોગ સંકોચ.
વિહિત ભોગ સંકોચ. એમાંથી એક જ કોળિયો ઓછો કરે એટલે એને તપ કરી નાખ્યું. પેલા તો વિહિત કેટલો છે એ નક્કી કરવું પડે ને. એનલાર્જ થઈ જાય છે ને, આપણે સારું ભાળે એવી જરૂરિયાત ઊભી થાય, જેવું ભાળે એવી જરૂરિયાત ઊભી થાય કેમ? પેલા આપડે ઓલા બટન વાળા ફોન હતા, તો પેલા આપણે ફોન હતા કે આ ફોન હોય તો સારું. પછી બટન વાળા આવ્યા તો બટન વાળા મળી જાય. પછી ઓલો હારો ભાળ્યો તો કે ઈ હોય તો સારું એમ. જરૂરિયાત ભાળે એવી ઊભી થાય ને. ઉંદરડા પાણી ભાળે એટલે તરસ લાગે. કેટલા વાર પીધું છે એવું એમ તરસ લાગે એવું નહીં કઈ, એને પાણી ભાળે એટલે તરસ લાગે ઉંદરડાને એવું. જો કે પાણી ભાળી જાય તો કડકડતી તરસ લાગે. તો આપણી જરૂરિયાત કેવી છે? પાણી ભાળીએ એટલે તરત કડકડતી જરૂરિયાત ઊભી થાય. જરૂરિયાતને માપે અને પછી વિહિત ભોગ સંકોચ કરે, એમાંથી થોડોક સંકોચ કરે, ત્યાગ કરે એને તપ ન કીધું. શું ત્યાગ તો કરવો જ જોઈએ, પણ ત્યાગને તપ ન કીધું. ત્યાગને તપ તો બે નોખા નોખા છે, પણ સંકોચને તપ કીધું છે. પેલા તો માપે અને પછી સંકોચ કરે એટલે તપ થઈ. અને માપીને એટલું લે તો તપ ન કહેવાય, જરૂરિયાત કહેવાય. એને જરૂરિયાત કહેવાય, તપ ન કહેવાય.
જરૂરિયાતને કેવી રીતે માપવી?
હે, લાંબો રેશિયો કાઢવો, લાંબો રેશિયો કાઢવો એમ.
જરૂરિયાતને માપવી કેવી રીતે?
એક દી બહુ ભાવતું હોય અને એક દી હાવ ન ભાવતું હોય, તેથી હાવ ન ભાવતું એટલે આપણે 3 જ રોટલી ખાઈને, બહુ ભાવતી એટલે 100 ખાઈ જાય, એટલે પછી 3 ને 6 ને 2 નો રેશિયો કાઢીને 6 3 9 ને 4.5 નો રેશિયો આવ્યો.
એટલે હવે એનાથી વધવું નહીં, કારણ કે ઓલું ન ભાવતું હોય ને તેથી આપણે તેદીથી માપી તો દરરોજ હાલે નહીં કઈ. અને બહુ ભાવતું હોય ને એને તેદીથી માપી તોય કઈ હાલે નહીં દરરોજ, એટલું બધું એમ. એટલે બે નો રેશિયો કાઢવાનો એમ. 4-5 દી ન ભાવતું હોય એનો એક રેશિયો કાઢવાનો, 4-5 દી બહુ ભાવતું હોય એનો રેશિયો કાઢવાનો, એ બે નો પાછો રેશિયો કાઢવાનો. એટલે જરૂરિયાત હોય પછી એને પછી આપણે જ નક્કી કરી નાખ્યું આટલી જ જરૂરિયાત છે, બીજ કઈ નહીં. નકર આ તો એનલાર્જ થતી જાય જરૂરિયાત તો હોજરી છે ને એ એનલાર્જ થાય. આપણે ઓલું ચાંદ્રાયણ કર્યું હોય એમાં 3 કોળિયાનું કર્યું હોય, પછી છેલ્લે દી આપણે જમવા બેસી તો એ 3 કોળિયા જેટલું ખાય ને તો ભરાઈ ગયું હોય. પછી તો આપણે થોડીક કોણી મારીને લાંબુ કરતા હોય છે તો ભરાઈ ગયું હોય, પછી ના પાડી દે, બોલું હોજરી ના પાડી દે કે ભાઈ પૂરું થઈ ગયું છે હમણાં તો એટલું. 2-3 દીમાં હરખું કરી દે, 2-3 દીમાં એનલાર્જ થઈ જાય. કારણ કે તો ઓલે હાવ આ ચામડા જેવી ચામડી જેવી એ નથી ને, તો એકદમ ઇલાસ્ટિક જેવી છે. એટલે 2-3 દી થાય તો હરખી થઈ જાય. એટલે કઈ હોજરી જેવી છે એવું કઈ નથી, જરૂરિયાત બધી એવી છે, જરૂરિયાત એવી છે.
આઈટમ વાળું પાછું માપ પ્રમાણે રેશિયો કેમ નીકળે?
હે
આઈટમ વાળું પાછું.
પછી તો ભાઈ લગ્ન લાગી હોય તો થોડો કાઢ હોય, એમાં શું બીજું? જનરલી તો એટલું જ હોય, આઈટમ વાર થોડું હોય. મને જનરલી આટલી આઈટમ છે, પછી તો એને તમને એ જ કહે કે બંધ થઈ જાવ એમ. પણ 15 દી એવું હાકો તો આપણે 15 દી 30 દી કોળિયા હાકી છે તો હોજરી કહે છે કે ભાઈ હવે નહીં એમ કે. પણ એ પાછી 2-3 દી આપણે એનું માની નહીં તો પછી ક્યાંથી ભૂલી જાય.
અને બીજો એમ જે
સામાન્ય પ્રોગ્રામ હોય બધો, એક ધારો 15 દી નો પ્રોગ્રામ આવેલો હોય, રોટલી દાળ ભાત શાક, રોટલી દાળ ભાત શાક, રોટલી દાળ ભાત શાક, એટલે 15 દી સુધી કઈ બીજો વાંધો ન હોય તો એ ધ્યાન રાખી લેવાનું. અને 15 દી સુધી એમ રાખવાનું, એમ રાખવાનું, પછી માપ કાઢી લેવાનું, પછી માપ કાઢી લેવાનું, પછી ઓલું ક્યાંક હરખું આવ્યું હોય ત્યારે બદલી જાય ને એમ, આઈટમ બદલે માપે બદલી જાય, એટલે એ ન બદલવા દેવી. એટલે લાંબો કાળ કરે તો અંદરથી કે એમ લાંબો કાળ. યુક્ત આહાર કોને કહેવાય?
વર્ણ આશ્રમ.
ના ના, પેટના ખૂણે ન તણાવા જોઈએ ઉઠીને તરત જ.
પેટના ખૂણા તણાવવા ન જોઈએ. ખૂણા જરા ટાઈટ થઈ જાય તો યુક્ત આહાર ન કર્યો કહેવાય, થોડુંક ઓવર થયું હોય. અહીં ભાર મને લાગવા, અહીં ભાર લાગવા. એટલા માટે ધર્મામૃતમાં એમ કીધું છે ને કે એક અડધું જ ખાવાનું અને અડધું પાણી પીવાનું અને પાછું થોડુંક ખાલી રાખવાનું, તો તણાય નહીં. એટલું બધું તો કાંઈ નહીં, પણ થોડુંક થોડું આમ થોડું થોડું તણાય તો બંધ કરી દે તો એ વાંધો.